ફેન્સી હીરાનો જ વેપાર કરતા મુંબઈના હીરા વેપારીએ સિત્તેર કરોડમાં ઉઠમણું કરતા સુરતના હીરા વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. કારણ કે કતારગામ વિસ્તારમાં હીરાના મોટા ગજાના ઉદ્યોગકારના જ પંદર કરોડથી વધુ ફસાયા હોવાની ચર્ચા ઉઠી છે. તેમજ મુંબઈમાં હીરાના વેપારીએ ઉઠમણું કર્યું છે. તેનો મોટાભાગના વેપાર સુરતમાં જ હોવાના લીધે તેની સાથે સંકળાયેલા વેપારીઓની હાલત હાલ તો ડફોળી બનવા પામી છે. જૈન સમુદાય સાથે સંકળાયેલા અને મૂળ મહેસાણાના હીરા વેપારી ફેન્સી હીરાનો વેપાર કરે છે. તેઓની ઓફિસ સહિતનો વેપાર મુંબઈમાં જ કાર્યરત હોવાની સાથે તેઓ મોટાભાગની ખરીદી સુરતના હીરા વેપારીઓ પાસેથી જ કરતા હોય છે. આ વેપારીએ સુરતના હીરા ઉદ્યોગકારોને ચૂકવવાના તથા નાણાં માટે ગલ્લા તલ્લા કરવામાં આવતા સુરતના હીરા વેપારીઓને શંકા ઉપજી હતી. તેથી મુંબઈની ઓફિસની તપાસ કરતા તેની આર્થિક હાલત કથળી હોવાની હકીકતો બહાર આવી હતી. જોકે આ રકમનો આંકડો સિત્તેર કરોડની આસપાસ હાલમાં પહોંચ્યો છે. હાલ તો તેની વસૂલાત કેવી રીતે થઈ શકે તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.